હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે આપણે જઈ રહીએ ભાદરવી પૂનમ. તો જો આપણો વિસનગર થી ખેરાલુ વચ્ચે કેટલા કેટલા કેમ્પ બન્યા એ આજે લાઈવ તમને બનાવો બતાવું. તો જો અત્યારે હાલ અમે છીએ નદી ઉપર, તિરુપતિ જોડે રૂપિયા નદી. તો આમાં આપણે જઈએ વિસનગર થી ચાલુ કરીએ છીએ ખેરાલુ. તો કેટલા કેટલા કેમ્પ બન્યા, કેટલા કેમ્પ બને અને કેમ્પોની અંદર શું શું સગવડ સુવિધા એ બધું તમને બતાવીએ. તો હવે જઈએ આપણો પેલા વિસનગર થી ચાલુ કરીએ.
તો જો ભાઈ, અત્યારે આપણે છીએ વિસનગર સિટીની અંદર. તો અમે આટલાથી વિસનગરથી ચાલુ કરીએ આપણા હાઈવે ઉપરથી. તો આજે પોચમના દિવસથી કેટલા કેટલા સંઘ જોઈ અને કઈ કઈ જગ્યાએ કેમ્પ એ બધું આપણે ટોટલી જોઈએ. તો લેડો ફટાફટ વિસનગર પ્રસાર કરી દઈએ. જો વિસનગરથી પહેલો જ સેવા કેમ્પ આવે, આપણે ત્યાં જઈએ પહેલા ફટાફટ. રોડની બે સાઈડે સિરીઝો બિરીઝો મારી દીધી ને બહુ જબરજસ્ત એવો ટેન્ટ સાથે બનાવી દીધો હો સેવા કેમ્પ. જો આ વિસનગર હાઈવે ઉપર, વિસનગરની નજીક જ. તમે જોઈ શકો બહુ મોટી માત્રામાં બનાવેલો સેવા કેમ્પ. હજી ચાલુ નહીં થયું, કામકાજ ચાલુ જ છે. તો આમ જઈએ આપણે આગળ બીજો. તો જો અમે આપણે આવી ગયા પાલડી ગામે. જો પાલડી ગામે પણ હાઈવે ઉપર એક સેવા કેમ્પ. જો પૂર જોશમાં કામકાજ એનું ચાલુ જ છે, તમે જોઈએ કહો. તો અમે આપણા આગળ જઈએ ખેરાલુ તરફ. તો જો અમે આ પાલડીથી લગભગ એક કિલોમીટર જેટલો દૂર ખેરાલુ સાઈડ બીજો પણ એક સેવા કેમ્પ આવી ગયો રોડ ઉપર. તો કે અત્યારે હાલ બધું કામકાજ પૂર જોશમાં દરેક ચાલુ, કારણ કે આજે થઈ પહોંચમ એટલે હજી આતમથી લગભગ ચાલુ થઈ જાય આ કે સેવા કેમ્પો બધા. એટલે અત્યારે બધી તૈયારીઓ ચાલી રહી, મંડપ મંડપ બંધાઈ રહ્યા બધા, જોઈએ કહો તમે. જો ને કાકડી લઈને આવી ગયા જો. અને આ સેવા કેમ્પ જો. જોયો? તો અમે આપણે આગળ જઈએ હેડો. તો જો આ આવ્યો હસનપુરથી આગળ લગભગ બે કિલોમીટર આગળ એક બીજો પણ સેવા કેમ્પ આવી ગયો હાઈવે ઉપર, ત્યાં જોઈએ કહો. તો જો વચ્ચે બહુ મસ્ત બ્રિજ આવ્યો, આપણે બ્રિજ ઉપર હેડી રહીએ, જોઈએ કહો તમે.
તો આમાં આવી ગુંજા ગોમ, જો ગુંજા, જો ઉમતા હાઈવે ઉપર દવાનો ને એ બધો ચા પાણી નાસ્તો. જો ઉમતાની નજીક એક બીજો પણ આ સેવા કેમ્પ આવી ગયો. જો એક અડધો અડધો કિલોમીટરના અંતરે સેવા કેમ્પો બનેલા આ સાલ તમે જોઈએ શકો. જો એક આ આ પેલો બીજો હોમ આવે, જો અડધો કિલોમીટર નહીં થતો ને સેવા કેમ્પ આવે. આ સાલ સેવા કેમ્પો બહુ વિશાળ પાયા ઉપર બનાવેલા અંબાજી જતા પદયાત્રીઓ માટે, તમે જોઈ શકો. પછી નાહવાનું પણ આવે આપણે, હું તમને એ પણ બતાવું. ગરમ પાણી, સ્પેશિયલ ગરમ પાણીની સગવડ કરેલી છે નાહવા માટે. જો અત્યારે હાલ કોમ ચાલી રહ્યું. પૂર બસ સ્ટેન્ડ ઉપર પણ સેવા કેમ્પ. જો રંગપુર, જો ભઈલું બહુ મસ્ત એવા રૂમાલ લઈને ઊભો, ગરમી લાગે લુવા માટે. જો એક બાજુ સફાઈ ચાલી રહી છે, જો રોડની બે સાઈડે. તો માં રંગપુરથી અડધો કિલોમીટર આગળ એક જો બીજો સેવા કેમ્પ આવી ગયો, જોઈ શકો તમે. બે બાજુ બે, એક પેલી બાજુ અને એક આ બાજુ. જો એક બાજુ જો વાદળો વાળું મસ્ત વાતાવરણ ને આપણે પહોંચી જવા ત્યાં ઊંધિયા પકવાની તૈયારી. જો વાતાવરણ બહુ મસ્ત એવું થયું, રમણીય. જો કે અંબાજી જતા સેવાભાવી ભક્તો માટે જો આવું રાખે ને ઠંડુ, તો પદયાત્રીઓની હેડવાની પણ બહુ મસ્ત એવી મજા આવે. તો અમે આપણે પહોંચી જઈએ હાલના હાલ ઊંધિયા. તો જો હાઈવે ઉપર એક વિશાળ સેવા કેમ્પ આવે જે ઊંધિયાની નજીક, તો જોઈએ શકો જો મોટો સેવા કેમ્પ આવે. માં જેસીબી થી કામકાજ ચાલુ જ છે હાલ. ભોજન પ્રસાદ માટેનો જો તપેલા બધું આવી ગયું ફૂલ ફેસિલિટી સાથે.
ઊંધિયા ગોમના ગોદરા જો સ્પેશિયલ ગરમ પાણી માટે લાકડાની આખી ગાડી આવેલી છે, તમે જોઈ શકો. જો અહીંયા ગરમ પાણી તમને ચોવીસ કલાક મળી રહે, તમે જોઈ શકો. જો સેવા કેમ્પ અને એની બાજુમાં જો આખી ગાડી ભરેલી છે લાકડાની, જે ગરમ પાણી મેળવા માટે. અને એક બીજો આગળ હું તમને બીજો એ બતાવું, ઊંધિયા ગામના ગોદરા, એ પણ ગરમ પાણી માટે વર્ષોથી સેવા કરી રહ્યા. જો બીજો આ જગ્યાએ જો આ જગ્યાએ જો લાકડો પણ ગોઠવી દીધો અને આ જગ્યાએ ગરમ પાણી નાહવા માટે ચોવીસ કલાક. મંગાજીના ખોટા આયા ઊંધિયા પણ આપણે નહીં ખાવા, ભૂખ નહીં લાગી. ત્યાં ગામના ગોદરે સફાઈ થઈ રહી અત્યારે હાલ. અહીંયા પણ સેવા કેમ્પ બનશે વિશાળ પાયા ઉપર, તમે જોઈએ કહો. જો ઊંધિયાથી થોડા આગળ ખેરાલુ રોડ ઉપર જો આનું પણ કામકાજ ચાલુ. આ બધા સેવા કેમ્પો લગભગ બે ત્રણ દિવસમાં બધા તૈયાર થઈ જાય. તો આમાં આપણે જઈએ ખેરાલુ તરફ. આ તો ભૈલું ને અત્યારથી બંબો ચાલુ કરી દીધો હતો. જોઈએ કે રોડ ઉપર સ્પેશિયલ નાહવા માટે ચોવીસ કલાક જો અત્યારથી જો હાલ લાઈવ નાહવા માટે ચોવીસ કલાક ગાડીઓ ચાલુ રહ્યા રોડ ઉપર. આવતા જતા પદયાત્રીઓ બધા નાહ્યા જ હોય ઊંધિયાથી ખેરાલુ વચ્ચે. જો આવી સેવા કોઈ કરે? છેકથી જ લાઈન અને આટલા લાઈન બંબો પાડ્યો રોડ ઉપર. તો તમે પણ ઊંધિયાથી ખેરાલુ જતા હોય તો આ બંબાને તો નાજો. મેડમ આપણે જઈએ આગળ. તો જો આ હાદરું બાંધેલું આટલામાં અમારે પખાત મંડળી આવે તરફથી, શીખર હોય આવે કે આગળ એ ખબર નહીં, પણ અમારે પખાત મંડળી આવે જે તરફ ગામનો સેવા કેમ્પ હોય ત્યાં આગળ તરફ ગામ સમસ્ત ગામ થકી અહીંયા ચોક સેવા કેમ્પ હોય ઓબાવાળી આજુબાજુ. તો આપણે ઓબાવાળી આવી જાય. ઓબાવાળીથી થોડા આગળ જો બધું તૈયારી બધી ફૂલ પૂરજોશમાં ચાલી રહી છે. હવા માટે ચક્કર લ્યો ઓબાવાળી.
મેડિકલ મેડિકલ કેમ્પ ને એ તો બધા ચાલુ ચાલુ હોય ગાડીઓમાં. સાસના કેમ્પ ને એ બધા મિનરલ ને એ તો લાઈવ ચાલુમાં હાલે જતા હોય. તો આમ આપણે ખેરાલુ પહોંચવાની તૈયારીમાં ને ખેરાલુ હાઈવે ઉપર બહુ મસ્ત આવ્યું. ખેરાલુ ચોકડી ઉપર મહાપ્રસાદનો કેમ્પ, જે અમદાવાદનો વર્ષોથી આવે, એ પણ આપણે એની મુલાકાત લઈએ. હેડો, મોદી સાહેબનો બોર્ડ મારેલો જોઈ શકો તમે. આ જગ્યાએ રાસ ગરબાનો પ્રોગ્રામ હોય. ઓબાવાડીથી આગળ આરે કેમ્પ રહ્યો ને એમાં નવા નવા કલાકારો આવશે રોજ રાતે. જો આ પોસ્ટર બેનર મારેલું જ છે, જો એસપીજી ગ્રુપ. અહીંયા પણ લાઈવ પ્રોગ્રામ ચોવીસ કલાક. નવા નવા કલાકારો આવે આ જગ્યાએ પણ. જો અરે મોટામાં મોટો કેમ્પ આવ્યો મહાપ્રસાદનો, લાઈવ મહાપ્રસાદ ચોવીસ કલાક ચાલુ ચાલુ હોય આ જગ્યાએ. જો જે અમદાવાદનો સેવા કેમ્પ આ રહ્યો. બાજુમાં મિનરલ પાણી તમે જોઈ શકો. તો આમાં આપણે આવી છે ખેરાલુ, પણ આગળ નહીં જવું, આટલા સુધી જ બતાવું. ફરીથી બીજા બ્લોગમાં બતાવીશું. આમાં લાગીએ બરાબરની ભૂખ, તો ખેરાલુમાં ચોક સારી હોટલમાં જઈને જમી લઈએ.
તો જો અમે ખેરાલુમાં હતું અને અમે જઈએ આગળ થોડા આ ચોકડી સુધી, પછી પાછા જઈએ આગળ થોડા આ ચોકડી સુધી, પછી પાછા વળી જઈએ બીજા આગળના કેમ્પ પછી બતાવીશું. તો કમેન્ટમાં જય અંબે ચોક્કસ લખજો. હતા હાલ અમે છીએ ખેરાલુ હાઈવે ઉપર, સીટ કેન્દ્રથી થોડા આગળ. તો જો આ ખેરાલુમાં ઈડલી ઢોસાનો જ હશે કેમ્પ.
તો દબાઈને ખાધું ને આમ થોડા આગળ હેડે ખેરાલુ આ ચોકડી પડો, ચોકડીના બાજુમાં બહુ મસ્ત કેમ્પ તમે જોઈએ કહો, કમ્પ્લીટ બંધ થઈ ગયો. તો આગળ ઘણા બધા સેવા કેમ્પ પછી પણ અમે આટલેથી આપણો પાછા વળી જઈએ, કારણ કે ઊંઘ આવે થોડી થોડી, રાતે ભજનમાં જવાનું હોય. એટલે કમેન્ટમાં જય અંબે ચોક્કસથી લખજો. તો લેડો અમે આપણે જઈએ ઘેર.